કે ફોન લેવામાં એટલા વ્યસ્ત હતા અને કન્ફ્યુઝન હતા, એટલે કાંઈ આપણે ક્લિપો લીધી નહોતી. ઘડીક થાય તો 16 લેવો, ઘડીક થાય તો આવી પાછા 15માં, અને ફાઇનલી નક્કી કરીને આપણે ખાધેલું સફરજન લઈ લીધું. 100-200 રૂપિયા કાપી લીધા હોય તો આમાંથી આપણને દઈ દીધા હોય તો પાછા શું વાંધો આવે એને? પણ નો આ નો કરે, મળે ને પૈસા કમાવા છે એટલે. હવેથી આવશે ક્લિયરિટી. તમે બધા કહેતા ને કે ક્લિયરિટી ન આવતી, એટલા માટે ભાઈ કીધું હવે દઈ દે, બીજું હું નથી જોતો અમારે તારો ગ્લાસ. હા એમ માતાજી સુખી રાખે યાર તમને. તો એટલું બધું કાપવાનું બાકી છે, તો વિચાર કરો તમે આ બધું કાપી રીતે હું આખો આમ નીકળતો હોઈશું આમ. ફરીથી એક મારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને મિત્રો, સુખનો સૂરજ આપણો ઉગી ગયો હતો અને અત્યારે સમય થઈ ગયો છે કંઈક રોંઢાના 4 વાગ્યા જેવો. તમે એમ કહેતા હશો તું રોંઢે કાં 4 વાગે ખાલી વ્લોગ ચાલુ કર, તો મને મજા આવે છે 4 વાગે. સવારમાં આમ બધું હજી મૂળ બોલ રેડી ન હોય, બપોર પછી કંઈક મજા આવે એટલે. અને મિત્રો, ફાઇનલી આપણે તેથી એકવાર આઈફોનમાં વ્લોગ શૂટ કર્યો હતો અને એમાં કીધું હતું કે ભાઈ જો ક્વોલિટી સારી આવે તો આપણે આઈફોન લઈ લેવું. ક્વોલિટી તો સારી આવે જ ને ભાઈ, આઈફોન છે એટલે આપણે એક લઈ લીધો હોય, બરાબર. ટીકડે જોઈ લ્યો, એવું બધું છે. અને અહીંયા રહ્યું એનું કવર, આ બધું બિલ બોક્સ આ તે આ બધું નવું લીધું છે. અને મિત્રો, તમારા બધાના સપોર્ટના લીધે જ અત્યારે આઈફોન ઉપર આપણે આવ્યા છે, બાકી તો રિયલમીમાં જ રહે. અને thank you તમને બધાને, મારા પેરેન્ટ્સને, કારણ કે એના લીધે પણ હું આ બધું કરીને યુટ્યુબમાં આપણે પૈસા કમાણા, બાકી ન કમાય એમ. સપોર્ટ હોય તો બધું થાય. તો thank you અને કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ભાઈ, જ્યાં આપણે ફોન લીધો ત્યાં કંઈ ક્લિપ લેવાની નહોતી, કારણ કે ભાઈ શું કહેવાય કે ફોન લેવામાં એટલા વ્યસ્ત હતા અને કન્ફ્યુઝન હતા, એટલે કાંઈ આપણે ક્લિપો લીધી નહોતી. ઘડીક થાય તો 16 લેવો, ઘડીક થાય તો આવી પાછા 15માં, અને ફાઇનલી નક્કી કરીને આપણે ખાધેલું સફરજન લઈ લીધું અડધું, એટલે 15 લીધું હે. તો ઠીક છે. અને જો આવડું આ લીધું, આવડું આ અડપ્ટર, એમાં બબે તો આવા કાગળિયા આવે, મને એમ છે એના જ પૈસા લેતા હશે જાણે. એવી રીતે બધું શું કહેવાય કે વાંચે. હવે આવું કોણ વાંચે ઝીણા ઝીણા અક્ષરે? આન કરતાં જેટલા શું કહેવાય કે 100-200 રૂપિયા કાપી લીધા હોય તો આમાંથી આપણને દઈ દીધા હોય તો પાછા શું વાંધો આવે એને? પણ નો આ નો કરે, મળે ને પૈસા કમાવા છે એટલે, બરાબર. અને એક આઈફોન વાળા તો નહીં ખાલી આવડું આપે, આ બધું આપણે બહારથી લેવાનું, એમ હાલતી ના છે. આ તો મિત્રો હું તમારા લીધે કાંઈ નથી કહેતો બા, હા એમ કાંઈ નહીં. હવે આપણે બધું મૂકી દઈએ અને અત્યારે આપણે કાપવાનું છે આ સીટું જોવો. તો હાલો સીટું કાપીને તમને મળું પાછું. કહેતા છો કે આઈફોન લઈ લીધો તો પણ એમાં કાં નથી શૂટ કરતો, તો ભાઈ હજી લઈને જ આવેલો આવું છું. અને શું કહેવાય કે એમાં બધું હજી સેટઅપ કરવાનું બાકી, એપલ આઈડી બનાવવાની બાકી, બધું બાકી જ છે હજી કરવાનું. એ બધું કરીને પછી આપણે કાલના વ્લોગમાં આપણે આ વ્લોગ, કાલના વ્લોગમાં આપણે કાલનો વ્લોગ આનાથી શરૂ કરીશું. બોલવામાં થોડું ઓલું થઈ જાય છે, તો ઠીક છે.
અને હું શું કહેતો હતો, હવેથી આવશે ક્લિયરિટી. તમે બધા કહેતા ને કે ક્લિયરિટી ન આવતી, એટલા માટે ભાઈ પાસેથી આપણે કવર પણ શું કહેવાય કે મફતનું ઉપાડી લીધું. આપ્યું તો એણે આવડું નોર્મલ જ, પણ તો એ આપણે મૂકી તો નહીં, કારણ કે એટલા બધા પૈસા દીધા હોય પછી થોડું મૂકવાનું હોય. કવર તો મફતમાં ઉપાડી લીધું આજ તો. ગ્લાસનું કીધું, પણ કેટલી વાર મેં તો કે હવે ભાઈ સાહેબ તમે રહેવા દો, તો કીધું હવે દઈ દે, બીજું હું નથી જોતો અમારે તારો ગ્લાસ. હા એમ માતાજી સુખી રાખે યાર તમને. તો ભાઈ સીટું તો કાપવા બેસી ગયો હતો, પણ તમને એક વાત કીધું, સીટું કાપતા કાપતા આપણે ને ભાઈ પંખો બંધ રાખવો પડે, જોઈ લ્યો હું કામે, કારણ કે આ બધું ઉડે, આ બધું છે ને પછી સોટવા મળે એકાબીજાને, એટલે પંખો રાખવો ન પોહાય, સમજ્યા? અને એક તો પહેલાં તો જલ્દીથી તમે કોમેન્ટ કરી દો કે ભાઈ કોંગ્રેચ્યુલેશન, કારણ કે આપણે સફરજન લઈ લીધું છે. તમને એમ થતું હશે કે આ કયું ન સફરજન લઈ લીધું, એમ કર્યું ને એમ કર્યું ને. મારે ભાઈ વ્લોગ તો મોટો કરવો કે નહીં, લાંબો બનાવવો કે નહીં, 8 મિનિટનો તો કરવો ને ભાઈ, એટલે બોલતા હોય ભાઈ. તો હાલો જલ્દીથી એક લાઈક કરી દો, કોમેન્ટ કરી દો. ભાઈ ગરમી તો બહુ પડે, પૂઠા પાડી નાખે એવી પડે ભાઈ. જલ્દી આ જરીક વાર થોડીક વાર એટલી એવી કાપી તો થોડીક વાર માટે પંખો બંધ કર્યો ને તો પરસેવો રેપઝેપ થવા મળ્યો છે. અને હજી તો એટલું બધું કાપવાનું બાકી છે. તો વિચાર કરો તમે, આ બધું કાપી રીતે હું આખો આમ નીકળતો હોઈશું આમ. ગરમી થતી તો પછી કીધું બે ઉપર પંખો ચાલુ કરી જ નાખો, ચોટે તો ભલે ચોટે, બાકી ગરમીમાં રહેવાનું થતું જ નથી. માતાજી સુખી રાખે તમને. અને પેપ્સી વતન લઈ લીધી છે, ગરમી થઈ હોય જ નહીં. બરફ નથી થઈ તો ઉપાડી લીધી, પણ પેપ્સી તો પીવાની જ થઈ છે, પાણી હોય કે બરફ છે તો પેપ્સી જ ને, અડધો બરફ ને અડધું પાણી. આપણે શું કહેવાય કે આઈફોનને ચાર્જિંગમાં મૂકી દેવાનો થાય છે ભાઈ, કારણ કે ચાર્જિંગ એમાં છે નહીં કાંઈ, અને ચાર્જિંગ થઈ જાય પછી બધું સેટઅપ કરીએ, ત્યાં સુધી કાંઈ કરવાનું થતું છે નહીં, કારણ કે ચાર્જિંગ જ નથી. થાનીભાઈ કેમ કરતો હે? હા જો થવા માંડ્યું, 27% ચાર્જિંગ છે ભાઈ. તો આગળ ચાર્જિંગ થાય એટલે પછી બધું સેટઅપ કરી લઈ અને પછી પાછા આપણે મળી. હેળો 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 મરજીની જાન તેડો, આયો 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 ખાઓ તમે પેડો. તો ભાઈ હજી ચાર્જિંગ તો થવા મૂક્યું છે અને શું કહેવાય કે 72% જેવું થયું છે. તો અહીંયા તમારો ભાઈ લઈને બેસી ગયો એડિટિંગ કરવા, કારણ કે હમણાં મિત્રો કેટલા દિવસથી એડિટિંગ એ નહોતું કર્યું આપણે, કારણ કે આળા ચડતી હતી. અને જો શું કહેવાય કે એડિટિંગ નહીં જ કર્યા રાખી તો નહીં ભૂલાઈ જાય તો મોટો ડેરો થાય. તે હારુંથી હાલો અત્યારે પાછું કરી નાખીએ એટલે ભૂલાય નહીં એમ, બીજું કંઈ નહીં, બરોબર. અને હું એડિટિંગ કરું તો સુધીમાં તમે યાર ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો જલ્દીથી.
તો તમે બધા એમ વિચારતા હશો કે આ કયુંનો એમ કહે કે ભાઈ યુટ્યુબના પૈસેથી ફોન લીધો તો, યુટ્યુબના પૈસેથી લીધો હતો. અને હું શું કહું કે આ ચેનલ તો હજી મોનોટાઈઝ નથી થઈ, હજી તો 200 જેવા સબસ્ક્રાઈબર માંડ થયા છે. પણ જે મારી બીજી એક ચેનલ છે ઓમકારિક મેસઅપ કરીને, એમાંથી પૈસા આવે છે, એમાંથી ડોલર બને છે. આ ચેનલમાંથી હજી નથી આવતું એટલે. અને એમાં હું કહી ન શકું કે ભાઈ એમાં કેટલા આવે, યુટ્યુબ ગાઈડલાઇનની ખિલાફ આવે એટલે. તો અત્યારે વાગી ગયા છે સાંજના 7. તો અત્યારે શું કહેવાય કે આવડે આ કેબલ બેબલ કરીને તૈયાર કરી નાખ્યું હતું. કેબલમાં આવડી રિંગ ચડાવવાની કંટાળો આવતો હતો, કીધું એ કરવું, એમાંય કંટાળો આવે કારણ કે શું કહેવાય કે આમાં મથવું પડે ગોળ ગોળ. તો હું શું કહું, આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી તો કેવું રહે, બહુ સારામાં સારું રહે. તો કરી નાખીએ આપણે આજનો અહીંયા વ્લોગ પૂરો. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીશું એક નવા વ્લોગમાં. તો રામ રામ આવું પબ્લિકને.